બાપા સીતારામ બધાને. શું કરે છો બેન?
મારે નાસ્તો કરવો છે, લેને.
દિલથી દાયરન પેલા બાપા સીતારામ. ઘઉંનું ટ્રેક્ટર ભરીને કરી દીધું છે કપલે, ઘીરું ભરીને તૈયાર. લેતા આવ્યો તમારે તેજસ્વી બેન જો તરબૂચ ખાય છે અને જાય છે એ રિપેર કરાવવા. સમોસા નાસ્તો કરીએ છીએ.
મારી મમ્મીનો બર્થડે છે, તમને ખબર નથી?
ના ના.
Happy birthday.
કોનો બર્થડે છે? તે આવો બર્થડે હોય, કેક ખાવાની હોય. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું અને આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. સો આજ તો બહુ જ મોડું થઈ ગયું, બહુ મોડું થઈ ગયું. ગૌશાળાથી આવી અને નાસ્તો બનાવ્યો થોડોક જ તે, પણ બહુ મોડું થઈ ગયું. આજ તો એના પપ્પાને મોડું થઈ ગયું, એને જવાનું છે ઘઉં ભરવા, એટલે એને ઉતાવળ છે, એટલે એ તે નાસ્તો કરીને વહી ગયા ફટાફટ. અને મારે તે બપોરનું રંધાય નહીં એવું લાગે. આજ તો બહુ મોડું થઈ ગયું ને આમાં તેજસ્વી જો અત્યારમાં લસણપટ્ટી મંડી ખાવા. શું કરે છો બેન? એમ હે એમ લસણપટ્ટી ખવાય? તો અમારે કૃષ્ણાને કે ખાટલો પકડી રાખ ને લસણપટ્ટી ખાઈ છે. કૃષ્ણ નાસ્તો કરવા એને જ જવા દેતી. હાલો હવે પડી જઈશ, પડી જઈશ, નાસ્તો કરવાનો છે. હાલો હાલો, અય હવે નથી ખાવી, હવે ઊભો કરી દે કૃષ્ણ ખાટલો. હાલ અત્યારમાં રમતે સડી છે. અય ભાખરી ખાવાની છે, સેવડો ને ભાખરી ને. હાલ સેવડો આપો, હાલ હાલ તેજસ્વી.
મારે નાસ્તો કરવો છે, લેને.
ઘડીક પકડી રાખીને.
પણ મને નાસ્તો કરવો છે, ભૂખ લાગી મને.
તેજસ્વી, તને ભૂખ લાગી? તે ખાધું? ખાધું? શું ખાધું? શાક.
સાતું કે.
હાલો તો હાલો, હવે નાસ્તો કરો, હાલો. હે
હવે ઠેકા મારતો.
જો એક વેનીલી તોફાન કરવા માંડી.
દિલથી દાયરન પેલા બાપા સીતારામ. હવાર હવારના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મોજમાં ને? મોજમાં જશે ને મોજમાં જ રહેવાનું. જો કે અત્યારે થોડીક ઉતાવળ હતી, હું જાવું તો મારે પિંગલે ઘઉં ફોડવા, એટલે ગાય ગા નાસ્તો કરીને હું નીકળી ગયો અને મોબાઈલ ઘરે પાછો ભૂલી ગયો. એટલે આવ્યો છું પાછો મોબાઈલ લેવા. ઉતાવળ છે થોડીક, મોડું થઈ ગયું, કારણ કે નીકળવાનું તો અમારે સવારમાં વહેલા અને મારે થોડુંક મોડું થઈ ગયું. જો કે મારે ગમે ત્યારે મોડું જ થયેલું હોય, એટલે મારે પહેલેથી આમ તો ગમે ત્યાં જવાનું મોડું જ થતું હોય. આપણે પિંગલે જઈ પહોંચ્યા છીએ આપણે દેવર, ચા પાણી પીવા ઊભા રહ્યા હતા મામા ને બે, અને હવે જઈએ છીએ પિંગલે. જો ટ્રેક્ટર આપણું શરૂ છે, તો હાલો હવે જઈએ પિંગલે. તો જો આપણે ઘઉંનું ટ્રેક્ટર ભરીને કરી દીધું છે કપલેટ અને હવે જઈએ છીએ બેલા. જો ઘીરું ભરીને તૈયાર. જો આવી ગયા આપણે ઘરે, રોંઢાનો ટાઈમ થઈ ગયો છે. રોંઢો કરવા બે ગયા કૃષ્ણ બધા, અને દેહોરથી તરબૂચ લેતા આવ્યો. તમારે તેજસ્વી બેન જો તરબૂચ ખાય છે.
આવશે કોતરાઈ ગયું. ખાવશે કે તો બેન કે તો નાશ કે તો બેન તરબૂચ ખાવશે કે?
નહીં. હાલો તો હવે રોંઢો કરી લઈએ. આખા રીંગણા ને બટાટા. હા, હાલો તો હવે રોંઢો કરી લઈએ. તો હવે બપોરના વાગી ગયા 2:30 અને આપણે તો ટ્રેક્ટર શરૂ કરી દીધું છે, કારણ કે ટ્રેક્ટરમાં જે બેટરીના જે બે શેડા આવે એ શેડા બળી ગયા છે અને બેટરીનું નાકું બળી ગયું છે. એટલે આ ટ્રેક્ટર હવે ધક્કા ગાડી થઈ ગઈ છે. એટલે આપણે અત્યારે શરૂ કરી નાખ્યું છે પેકિંગ મેકિંગ અને જાય છે એ રિપેર કરાવવા. અત્યારે જો ટ્રેક્ટર શરૂ છે, બંધ કરાવ્યું કાંઈ છે નહીં, એટલે શરૂ શરૂ રાખ્યું ને હવે આપણે જાય રિપેર કરવા. તો જો આપણે પહેલાં જ્યાં તાપ જ, પણ ત્યાં કાંઈ ટ્રેક્ટરનું કામ થયું નહીં, એટલે જ્યાં તળાજાથી આપણે ટ્રેક્ટર રિપેર કરીને વહી આવ્યા. અને જો સમોસા નાસ્તો કરીએ છીએ. હાલો તમે બધા નાસ્તો કરવા. અને જો આ આપણું ટ્રેક્ટર છે જય જનનીને હમે. હાલો તમે બધા નાસ્તો કરવા. તો આપણે તળાજે છે હાન પડી ગઈ ને આવી ગયા છે ને અમારે કૃષ્ણા બેને જો આયલા હવે.
પપ્પા, તમે ક્યાં વયા ગયા હતા બપોરના?
તળાજા ટ્રેક્ટર સારું કરાવવા. શું હતું?
મારી મમ્મીનો બર્થડે છે, તમને ખબર નથી?
ના ના.
એ હાટુ જો મેં કેક, ફુગા ને એવું બધું ફૂલીને રાખ્યું.
શું વાત છે, ફોગન એવું ફૂલે હે?
કેક લાવો. કેક લાવો.
હવે ક્યાંક બટા અત્યારે ભાળે ક્યાંક.
તો ગોળાની ડીશ લે.
હા, ગોળા ડીશ લાવી દઉં લે, બરોબર. તો તાર મને બપોરે ન કહેવાય કે મારે મને ન ખબર હોય ને તાર મમ્મીનો બર્થડે છે ઈ.
મને લાગ્યું કે તમને ખબર હશે.
તે તાર મમ્મીને ખબર છે બર્થડે છે? એને નથી ખબર એનો બર્થડે છે તે. તો પછી ક્યાં જાય એને?
એમ થોડું કહેવાનું, સરપ્રાઈઝ આપવાનું.
કેમ?
લે, ખબર નથી મારા મમ્મીને તો સરપ્રાઈઝ ન અપાય.
અહીંયા આવીને બોલ, હું બોલાય.
મારા મમ્મીને ખબર નથી તો સરપ્રાઈઝ ન અપાય.
એમ નહીં, એનો બર્થડે છે ને એને ખબર નથી. મને ખબર તો તને કેમ ખબર છે?
એ મેં તારીખમાં જોયું.
પણ તને શું ખબર આ તાર મમ્મીનો બર્થડે છે?
આધાર કાર્ડમાં જોયું.
એમ છે. તો હવે અત્યારે હાન પડી ગઈ, અત્યારે ક્યાંક કંઈ મળે નહીં, બરોબર? અને જવું પડે તળાજા, અને તળાજાથી હું આવ્યો આવું તો તમારે મને ફોન કરીને કહેવાય ને કે ક્યાં છો, ક્યાંક લાવે છે, હું ન લેતા આવે. હવે એક કામ કરીએ આપણે, તા પછી છે ને ઓલે ડીશના ગોળા લઈ આવીએ. અને લે ફુગા ફૂટવું એ મીણા તો ફુગા બીજું કઈ લાવ્યા? ફુગા જ લાવ્યા.
ફોગા છે.
કાંઈ વાંધો નહીં, હાલો ડીશના ગોળા હું લઈ આવું. હો હાલો, તો હવે અમારે કૃષ્ણાબેન જો મોજમાં આવી ગયા છે ને જાય છે એમ ગોળા લેવા ચાપજ. તો આપણે આવી ગયા ચાપજ અને ગોળાનો ઓર્ડર આપી દીધો છે અને 8 બને છે, તો પછી આપણે લઈને જઈએ પાછા ઘરે. તો જો આપણે ગોળા લઈને પહોંચ્યા છે ઘરે, અને નીતાને કઈ ખબર નહોતી એટલે બારોબાર વયા ગયા હતા. સરપ્રાઈઝ આપવાની છે એટલે ફોન મારી જઈ, આવી ગયેલી થશે તે. જો આવી ગયેલી લાગે. આપણે લાઈટ શરૂ રાખ છે, ઉઠતો બધા જાય જો બધા પેલા, એને કઈ ખબર હશે જ નહીં.
પેલા કોણ?
હું ઊભી રહે, ઊભી રહે, હજી નથી ખબર.
ગયા હતા એ બધા શી ગયા હતા?
હે કૃષ્ણા,
Happy birthday તમારો.
કોનો બર્થડે છે? તે આમના હાવ કોરે કોરો બર્થડે મનાવવાનો.
આ તો તમે શું ભાળો?
શું લઈને આવ્યા? ગોળા?
આ ગોળા તો લાવ્યા છે બર્થડે માં,
તે ગોળા થોડા હોય, કેક બેક લવાય. આખો દિવસ વયો ગયો ને અત્યારે હેપી બર્થડે.
પણ મને નહોતી ખબર. હું તળાજેથી હમણાં આવેલો આવ્યો, મને કૃષ્ણએ યાદ કરી અપાયું, એ કે મારા મમ્મીનો બર્થડે છે એ કે. તો હવે અત્યારે કારે મૂકો ક્યાંક લાવ્યું, હું તળાજા હતો મને ફોન કરીને કહેવાય નહીં.
હું તો ગૌશાળા ગઈ હતી, આવી તો હું કોઈ ઘરે નહીં, આ બધા ક્યાં ગયા ક્યાં?
હા હું હજી આવ્યો છું, હું ત્યાં ઘડીક પહેલા આવ્યો ત્યાં કૃષ્ણ કે મારા મમ્મીનો બર્થડે હશે, તો એ કે ગોળા લેવા જવા છે.
આ બે
જો હવે અમારો ભાઈ આવી ગયો છે, એને સાતરે જવાનું મોડું થાય છે એટલે એને વહેલા ગોળો આપી દીધો. આજ મારા મમ્મીનો બર્થડે છે તે.
એટલે ભાઈને અત્યારે હોસ્ટેલેથી લઈ આવ્યા હતા અને પાછો ભાઈ પ્યાલી ખાય છે, એટલે ભાઈ પછી પ્યાલી ખાઈને પાછું એને સાતલીએ મૂકવા જવાનો છે. જો તો અમારા ભાણાભાઈ આવી ગયા છે. ભાણાભાઈને આજ બોલાવી લીધા છે, એના ભાઈનો બર્થડે છે એટલે. હા ભાઈ,
હા.
એટલે ભાઈ પ્યાલી ખાય છે ને અમને પ્યાલી ખાઈ લે પછી પાછો સાતલીએ મૂકવા જવાનો છે. તો જો વાગી ગયા રાતના 9, વાળું પાણી કરી લીધા અને પછી નીતાનો બર્થડે આવી રીતે મેં ઉજવ્યો છે, બરફનો ગોળો લાવ્યો, કારણ કે એને ખબર નહોતી ને મને ખબર નહોતી અને હાવ હાનના જાણ થઈ એટલે પછી કાંઈ કેક લેવા જવાનો કાંઈ ટાઈમ રહ્યો નહીં. પછી છોકરા કે અમારા બરફનો ગોળો ખાવો, તે ડીશ ઓલી લઈ આવ્યા ડીશ. હા,
તે આવો બર્થડે હોય, બરફનો ગોળો ખાઈને બર્થડે બગાડી દીધો લ્યો.
તાત્કાલિક તો ક્યાં લેવા જાવ આપણે?
તો ઉજવવો હોય તો જવું પડે કેક લેવા તળાજે.
એ આ કૃષ્ણ સંભાળ્યો એટલે. હા, મને ન જ ખબર, નકર તો હું તળાજે જતો ન લેતા હું તો આવ્યા પછી ખબર પડી. હવે ત્યાં મેં મારો બર્થડે
તો હાલો તો હવે આ જન્મદિવસનો આ ગોળો ખાવા. આવો જન્મદિવસ કઈ હોય ઉજવવાનો? ગોળો ખાય
તો શું ખાવાનું?
કેક ખાવાની હોય.
હા, તો હવે આવતા વર્ષે આવે તો ને ક્યાંક ખવડાવીશું.
હવે તો આવતા વર્ષે છે.
તો હવે આજનો વીડિયો અમારો કંઈક આવો છે અને આજનો વીડિયો અહીંયા અમે પૂરો કરીએ છીએ. અને જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો
જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.